ક્યાં ખોવાણા, ક્યાં ખોવાણા, અમથા ભાઈ તો ક્યાં ખોવાણા? અમે આમ જઈ ગોત્યા, અમે આમ જઈ ગોત્યા, ક્યાં ખોવાણા?
હે ભોલા, તારા ભાઈ તો અહીંયા બેઠા હતા ને, ક્યાં ગયા હશે?
આપણે આટલું ખાવાનું લેવા જાય છે.
પણ ખાવાનું લેવા ગયા હોય તો ફોન તો કરે ને આપણને.
તમારી પાસે તો ફોન છે તો ફોન કરો ને.
હા લે, હું કરું. ફોન તો બંધ આવે છે તારા ભાઈનો.
ભાભી, મારા ભાઈને કોઈ ઉપાડીને લઈને નહીં વયું ગયું હોય ને?
હા ભોલા, ઈ વાત તો સાચી છે, તારા ભાઈને કોક ઉપાડીને જ વહી ગયું લાગે છે. લે હું ઓલા બટકા દાદાને ફોન કરું, તું વાત કર લે.
એ હારું.
હાલે.
ભાભી, બટકા દાદાનો ફોન તો બંધ આવે છે.
બંધ આવે છે? કામ કરું, મારા ભાઈને ફોન કરી દઉં, એનામાં ફોટા છે ને તો એ વાયરલ કરી દે.
એ હારું. એ હારું.
હાલો, હા ભાઈ, તારા બનેવી કાક ખોવાઈ ગયા છે, તો તારામાં ફોટા છે ને તો તારા મિત્રને ને બધાને મેકલી દે અને વાયરલ કરી દે. એ હારું.
હે, અમથાને ઘડીકમાં શું થઈ ગયું છે? નો થવાનું થઈ ગયું બોલો. હે દેવા, અમથાને કોઈ માર્યો હશે?
એ ઉભા રહો, હું જોઈ લઉં. ના ના, કોઈએ મારેલો જ નથી અને મારેલાના નિશાન પણ નથી હો.
આ aamthabhai તો બે ભાન પડ્યા છે. આ અંજુ ભાભીની ક્યાં હશે?
aamthabhai, ઓ aamthabhai, બોલો તો ખરા, શું થયું?
એ અહીંયા ટાઈમ નથી બગાડવો, હાલો એને દવાખાને લઈ જાવી.
ઈ હાસુ હો, નકર જો એને કાંઈક થઈ જાય તો આપણી ઉપર આવશે.
હા, આપણી ઉપર ક્યાંથી ના આવે, આપણે ક્યાં એની હારે હતા.
પણ અત્યારે તો આપણે એની હારે સવી ને.
અને બે ભાનમાંથી ને ભાનમાં કેમ લાવવો?
તો એનો રસ્તો છે આપણી પાસે હો.
હું
aamthabhai ખારા પાણીમાં પડ્યા કે નહીં, એટલે ખારું પાણી પી ગયા છે.
ખારું પાણી પી ગયા તો એના માટે આપણી પાસે એક રસ્તો છે હો.
શું છે બોલો ને?
એને એક બાજુ પેટ દબાવો.
એટલે એ એમ તો ઈ ટળી જશે.
એ બટકા દાદા, તમે મને 50 રૂપિયા આપો તો. ઓય બાપા,
એ મુસીબતમાં ફસાણા ને તારે ખાવું છે?
અરે પણ પેલા મારી વાત તો સાંભળો.
હા બોલ.
એ તમે પૈસા આપો ને તો હું અમથા હાટુ મીઠું પાણી લઈ આવું.
એ હારું, હાલે પૈસા. અને તમે બે અહીંયા આજુબાજુમાં જોઈ આવો, દવાખાનું છે. એ હારું. આ અમથા એ તો મુસીબતમાં નાખી દીધા.
એલા, આ તો ઓલા ભાઈએ ફોટા મોકલ્યા ઈ જ ભાઈ છે હો. અને ઈ તો ચાર જણા છે, મારે બસાવવાના છે, પણ કેમ બસાવીશ એને હું? અને બસાવવા જાય તોય મને મારશે. કાંક તો ઉપાય કરવો પડશે હો મારે. હા, એક આઈડિયા આવ્યો, એ અપનાવવો પડશે મારે. હાલો.
લ્યો બોલો, દરિયા ફરવા ન આવ્યો હોત તો સારું હતું. આમથા એ તો મુસીબતમાં નાખી દીધા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. લે બોલો, આ બધા ક્યાં વયા ગયા? એ ઈ હમણાં આવશે. હાલો તો અમથાભાઈ થોડુંક હું પાણી પાઈ દઉં. લ્યો, હું થોડુંક માથે નાખી દઉં. એ લે, આમ તો જુઓ કેટલા બધા માણસો આવે છે અને હાથમાં લાકડી લઈને આવે છે. મને ઈ ઢીબોડી નાખશે. ચાલો અમથાભાઈને લઈને આમ વયો જાવ. ઓય બાપા, તેડાતાય નથી હો, ભારે કરી.
એ ભાભી, આમ જો મારા ભાઈને કોક ઢળીને જાય છે.
હા લે, આ તો બટકા દાદાનો માણસ લાગે છે.
ભાગો ભૂત.
ઓય બાપા.
લ્યો બોલો, અહીંયા તો અમથાભાઈ નથી, દેવોય નથી અને બટકા દાદાય નથી. હે રાજા, આપણે અહીંયા ફરવા આવ્યા કે હેરાન થવા?
એ હાસુ હો. એ ભાઈ, અત્યારે મસ્તી કરો માં, અમે અત્યારે ટેન્શનમાં છીએ.
એટલે તને કીધું નહીં અમે ટેન્શનમાં છીએ, મસ્તી કરી ને. એ ભાઈ રાજા ભૂત! ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
હાશ. લે બોલો, મારી પાસે પૈસા નથી અને મને અહીંયા કોઈ ઓળખતુંય નથી, અને આ બટકા દાદા અને રાજ્યો ને જગલો ઈ કોઈ આવતાય નથી. લો, ઈ પેલા ઓલા માણસો આવે ને અહીંયા, ઈ પેલા હું જગલાને ફોન કરું હો. હાલો.
હા બોલ.
જગલા, ક્યાં છો?
એટલે તું ફોન મૂક, અમારી વાંહે ભૂત પડ્યું.
એ અહીંયા અમારી વાહે માણસો પડેલા છે.
ઓય બાપા.
હે ભોલા, આ મારા ભાઈને ક્યારનો ફોન કર્યો, કેમ હજી ફોન નહીં આવ્યો હોય?
આ મુલું કોણ આલ્યું આવે?
હાથમાં આવે એટલે ટાટિયા ભાંગી જ નાખવાના છે.
ઈ જ મારો ભાઈ છે.
મારવાનો તો છે જ તે. બેન, તમે જે આય કેમ બેઠા? ઘરે વઈ જાઓ.
હારું ભાઈ.
હમણાં મારા બનાવીને ગોતી લઉં.
હાલો દાતાડી ભાઈ, ક્યાં છો? ગામના બધા રસ્તા બંધ કરી દો, મારા બનાવી કોક ઉપાડીને લઈ આવી ગયું.
લ્યો બોલો, ઓલા એ કઈ જડતા નથી અને મારે અમથાભાઈને દવાખાને લઈ જવા પડશે. જો એને દવાખાને નહીં લઈ જાવ ને એને કાંઈક થઈ જાય છે ને તો મારે આ ગામ મૂકવું પડશે હો. તો હાલો હું અમથાભાઈને દવાખાને લઈ જાઉં.
એ ભાઈ, મસ્તી કરમાં તું જે હોય.
લે યાર.